ત્રીસેક વર્ષથી સતત એક ચક્રી ભાજપનું જે શાસન ને પ્રજા કંટાળી છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, કોઈ છે નહીં. તો અમે કીધું અમે છીએ, ચિંતા નહીં કરો. કોઈનો અવાજ ન દબાય માટે અમારો અવાજ મજબૂત કરો તો તમારો અવાજ ઓટોમેટિક ફર્સ્ટ ક્લાસ, કોઈ તમને રોકશે નહીં.
ગુજરાતના રાજકારણની અંદર જ્યારે જ્યારે કોઈ નવી રાજકીય પાર્ટી આવે છે ત્યારે ચર્ચાઓ થાય છે કે આ રાજકીય પાર્ટી લઈને આવનાર વ્યક્તિ એ કઈ પાર્ટી સાથે સંકળાયેલો છે અથવા તેના કઈ રાજકીય પક્ષની પાર્ટી સાથેના મોટા નેતા સાથે મોટો ગરેબો છે. કેમ કે જ્યારે જ્યારે રાજકીય પાર્ટી ગુજરાતની અંદર આવે ત્યારે ચૂંટણીનો સમય હોય અને ચૂંટણીના સમયગાળા દરમિયાન કોઈ વ્યક્તિ એ કોઈ રાજકીય પક્ષથી નારાજ હોય અને સામે પક્ષે વિરોધી રાજકીય પાર્ટીની અંદર જઈ ના શકે, કેમ કે ત્યાં તેનું પ્રભુત્વ અથવા ત્યાં તેનું વજૂદ ના જળવાતું હોય, ત્યારે પોતાની રાજકીય પાર્ટીની શરૂઆત કરે અને ક્યાંક એવું કહેવાય કે આ વ્યક્તિને આ રાજકીય પાર્ટીથી વાંધો છે એટલા માટે તેને નવી રાજકીય પાર્ટીની શરૂઆત કરી. જો કે આ તમામની વચ્ચે જ્યારે જ્યારે રાજકીય પાર્ટીની શરૂઆત થાય છે ત્યારે ત્યારે એ રાજકીય પક્ષના નેતાની અનેક એવા અલગ અલગ રાજકીય પક્ષોના નેતા સાથે મુલાકાતો થાય છે અને ત્યારબાદ રાજકીય પાર્ટીની શરૂઆત થતા અનેક એ તર્ક વિતર્કો સમજાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા છ એક આઠ મહિના દરમિયાન એવી ચર્ચાઓ એ ખૂબ વેગવંતી બની હતી કે ગુજરાતની અંદર નવી રાજકીય પાર્ટી આવી રહી છે, શિક્ષિત ઉમેદવારો હશે, શિક્ષિત એ રાજકીય પાર્ટીની અંદર તમામ એ લોકો હશે કે જે ગુજરાતની અંદર ગુજરાતની જનતાને વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી માટે એક મોકો આપશે. આવી ચર્ચાઓ એ ટીવી અને અખબારોના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતા સુધી પહોંચી હતી. પરંતુ આ રાજકીય પાર્ટી એ કઈ? જો કે આ તમામે જ્યારે ચર્ચાઓ ચાલી રહી હતી એ દરમિયાન એક નામ એ ખુલીને સામે આવ્યું અને એ નામ હતું ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghelaનું, કે shankersinh vaghela એ ગુજરાતની અંદર નવી રાજકીય પાર્ટી લઈને આવી રહ્યા છે અને રાજકીય પાર્ટી એ આગામી સમયમાં ગુજરાતની એ તમામ રાજકીય પક્ષનો પક્ષોને ટક્કર આપે તેવી હશે. આવી ચર્ચાઓ એ જે તે સમયે થઈ હતી. જો કે ચર્ચાઓ જ્યારે ચાલી હતી તે દરમિયાન શંકરસિંહ બાપુના ફોટા પણ વાયરલ થયા હતા અને વાયરલ ફોટાની અંદર શંકરસિંહ બાપુ સાથે જ ફોટા જે હતા એ ફોટાની અંદર બીજું કોઈ નહીં પરંતુ અખિલેશ યાદવ હતા. અખિલેશ યાદવની સાથેની મુલાકાત થઈ, ત્યારબાદ શંકરસિંહ બાપુની ફરી એક વખત અખિલેશ યાદવની સાથે મુલાકાત થઈ કે જેમાં કનુભાઈ કલસારિયા પણ તેમની સાથે હતા. આ તમામની વચ્ચે એક એવો પણ સમય આવ્યો ને એક એવું પણ ટર્નિંગ આવ્યો કે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે હતા અને તે દરમિયાન શંકરસિંહ બાપુની તેમની સાથે પણ ગાંધીનગરના સર્કિટ હાઉસમાં એક સૂચક મુલાકાત થઈ.
જો કે આ તમામ મુલાકાતો પૂરી થઈ અને ગુજરાતની અંદર એક નવી રાજકીય પાર્ટીની એન્ટ્રી થઈ. આ નવી રાજકીય પાર્ટીનું નામ એ શંકરસિંહ બાપુએ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી આપ્યું અને જેના ગુજરાતના અધ્યક્ષ એ દાંતાના સ્ટેટ દાંતાના મહારાજ રિદ્ધિરાજસિંહ પરમારને બનાવાયા. હવે શંકરસિંહ બાપુની ઉપર વારંવાર એવા આક્ષેપો લાગતા હતા કે બાપુએ કોના ઈશારાથી, કોના કહેવાથી આ રાજકીય પાર્ટીની શરૂઆત કરી. અખિલેશ યાદવની સાથે બાપુની મુલાકાત હતી, અમિત શાહ સાથે બાપુની મુલાકાત હતી, તો કોની મુલાકાત બાદ બાપુને રાજકીય પાર્ટી શરૂ કરવાના સફળ સંકેતો મળ્યા? આ રાજકીય પાર્ટી એ આગામી વિધાનસભાની ચૂંટણીની અંદર અથવા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર જો ઝંપલાવશે તો કોને નુકસાન કરશે? આ બાબતો અનેક તર્ક વિતર્ક ચાલી હતી અને સવાલોનો જવાબ શંકરસિંહ બાપુએ અત્યાર સુધી મૌન ધારીને બેઠા હતા. પરંતુ અરવલ્લી જિલ્લાના પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયના ઓપનિંગ દરમિયાન શંકરસિંહ બાપુએ મૌન તોડ્યું અને મૌન તોડીને જે સવાલોના રહસ્ય ઘેરાતા હતા કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની શરૂઆત એ કોના કહેવાથી કરવામાં આવી, આવો સવાલ થતાની સાથે જ બાપુ એ હસતા મોઢે જવાબ આપીને ગયા. શંકરસિંહ બાપુએ શું જવાબ આપ્યો પહેલા એ સાંભળી લો.
રાજકીય શૂન્યાવકાશ સર્જાયો છે. ત્રીસેક વર્ષથી સતત એક ચક્રી ભાજપનું જે શાસન પ્રજા કંટાળી છે, એમાંથી એક સારો વિકલ્પ જેમાં પીપલ પાવર, લોકોની પ્રજાની શક્તિ, એટલે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, એનું કાર્યાલય અરવલ્લી જિલ્લામાં મોડાસામાં અત્યારે અમારા ડૉક્ટર સાહેબ અને રિદ્ધરાજસિંહ દાતા સાહેબની હાજરીમાં કાર્યાલય ખોલ્યું છે. ટાઉન હોલમાં બે શબ્દો કહીશું તો ત્યાં વિગતથી બધી વાત કરીશું, પણ શૂન્યાવકાશની પૂર્તિ માટે પ્રમાણિક પ્રયત્ન છે અમારો. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, કોઈ છે નહીં તો અમે કીધું અમે છીએ, ચિંતા નહીં કરો.
બાપુ સાહેબ, હવે પત્રકારોનો પણ અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પોલીસ પત્રકારો સાથે પાંચ પાંચ કલાક સુધી એનું ઇન્વેસ્ટિગેશન.
હા, કોઈનો અવાજ ન દબાય માટે અમારો અવાજ મજબૂત કરો તો તમારો અવાજ ઓટોમેટિક ફર્સ્ટ ક્લાસ, કોઈ તમને રોકશે નહીં.
Thank you sir.
એટલા માટે કે આ પીપલ પાવર છે. એટલે
બાપુ, બીજું, અ, અમિત શાહ સાથે આપની મુલાકાત થઈ ત્યારબાદ પાર્ટીનું ગઠન કરવામાં આવ્યું છે. જેમ આમ આદમી પાર્ટી ઉપર પણ આરોપ લાગ્યા છે બી ટીમના બી ટીમના.
એ ખોટો ભ્રમ છે તમારો. આ બે હજાર વીસમાં પાર્ટી અને હું વીસમાં નહોતો મળ્યો, હું ચોવીસમાં મળ્યો હતો. એવું નથી કંઈ ચાલ્યા કરવા, કોઈને મળવા કરવા બહુ મહત્વના.
Thank you sir.
તો ગુજરાતની અંદર અનેક તર્ક વિતર્કો સર્જાતા હતા કે શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી કે જેમાં ન તો તેઓ રાષ્ટ્રીય અધ્યક્ષ છે કે ન તો તેઓ ગુજરાતના અધ્યક્ષ છે, તેમ છતાંય એ પાર્ટીનું સંચાલન બાપુ કરી રહ્યા છે. શંકરસિંહ વાઘેલાને એવો સવાલ કરવામાં આવ્યો હતો કે તમે એ અખિલેશ યાદવ અને અમિત શાહ સાથેની મુલાકાત બાદ રાજકીય પાર્ટીની શરૂઆત કરી, તો બાપુએ એવું નિવેદન આપતા કહ્યું કે આ પાર્ટીની શરૂઆત તો બે હજાર વીસથી થઈ છે, હું બે હજાર પચીસ અથવા હું બે હજાર ચોવીસમાં જોડાયો છું.
એટલે આ રાજકીય પાર્ટી શરૂ કરવાનું નક્કી એ શંકરસિંહ વાઘેલાએ બે હજાર વીસની અંદર કરી દીધું હતું અને ત્યારથી અત્યાર સુધી માત્ર ને માત્ર શંકરસિંહ બાપુએ ગોળ ગોળ ફરી રહ્યા હતા અને એ રાહ જોઈ રહ્યા હતા કે ગુજરાતની અંદર કોઈ એક એવી વ્યક્તિ મળે કે જેને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ બનાવવામાં આવે. અને એવામાં ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની એક મોટી સમિતિ બની અને સમિતિની અંદર તેના અધ્યક્ષ એ ભાવનગરના મહારાજને બનાવવામાં આવ્યા અને ત્યારબાદ એ જ સંમેલનની અંદર હાજર દાંતાના સ્ટેટ રિદ્ધિરાજસિંહ પરમાર ઉપસ્થિત હતા અને શંકરસિંહ બાપુ અને તેમની સાથે વાતચીત થઈ અને ત્યારબાદ રિદ્ધિરાજસિંહ પરમારને એ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અધ્યક્ષ બનાવાયા. હવે ગુજરાતની અંદર શંકરસિંહ બાપુ કંઈક નવા જૂની કરવાના મૂડમાં છે અને તેવામાં તાજેતરની અંદર જ વિસાવદરની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, તેમાં પણ શંકરસિંહ બાપુનું એ સૂચક નિવેદન હતું કે અમે ત્યાં ઓબ્ઝર્વરની નિમણૂક કરી દીધી હતી અને અમને ટૂંક સમયમાં રિપોર્ટ પણ મળી જશે, અમે ત્યાં ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારને જરૂર ટિકિટ આપીશું અને ત્યાં ઉમેદવાર અમારો ઉમેદવાર જીતે એવી પરિસ્થિતિમાં હશે તો અમે પણ ત્યાં તનતોડ મહેનત કરીશું. એટલે હવે ગુજરાતની અંદર શંકરસિંહ બાપુએ નવી રાજકીય પાર્ટી લઈને જ્યારથી આવે છે ત્યારથી ચર્ચાઓ ચાલતી હતી કે આ રાજકીય પાર્ટી એ કોના ઈશારે ચાલશે, કોના સમર્થનમાં ચાલશે અને કોના વોટ બગાડશે. જો કે આ તમામની વચ્ચે શંકરસિંહ બાપુનું આ સૂચક નિવેદન સામે આવ્યું છે, ત્યારે હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં બાપુની રાજકીય પાર્ટી એ કોના મત તોડે છે, કોના મતોનું વિભાજન કરે છે અને કોને જીત તરફ આગળ ધકેલવામાં મદદ કરે છે, કે પછી આ બધાની વચ્ચે જ બાપુના ઉમેદવારો એ પરચમ લહેરાવે છે. તમારું શું માનવું છે શંકરસિંહના નિવેદનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.